હું તમને શું કહું, તમે લગ્ન આ હાટું જ કર્યા છે કે ઘરનું કામ કરું, તમારું ટિફિન બનાવી દઉં?
તો તને એવું લાગતું હોય મેં ટિફિન બનાવવા લગ્ન કર્યા હોય તો કાલથી નહીં ટિફિન બનાવતી અત્યારે બસ.
હા, વાંધો નહીં, નહીં બનાવો, આરામ તો ખરી.
મોજથી. પણ આ સાચી વાત કરું, તને સાઈડ ઉપર છે ને તું ટિફિન બનાવીને મોકલે ને બધા એવા વખાણ કરતા, હા હા, તારા ટિફિનમાં ખાવાનું આવે એવું ક્યાંય ન આવે.
હા હા,
એક નંબર. પણ કાંઈ તોય તને તકલીફ હોય તો તું નહીં બનાવતા એવું કાંઈ.
ના ના, બનાવી દે, ટિફિન બનાવી દે, ઉપાધિ કરો માં, તમારા દોસ્તાર નહીં ખવડાવજો તમ તારે હો.
એટલે બધા રાજી થાય એટલે તને કહું ટિફિન, બાકી તો હું ન ખાવ તો હાલે મારે એવું કે બપોર મારે.
પણ હું થાકી જાઉં, આખા ઘરનું કામ કરું, કચરા પોતા કેટલા કરવાના, પછી કામ વાળી રાખી લ્યો ને એક કરો ને તો.
મને તારું દુઃખ મારથી નથી જોવાતું, પણ શું કરું કે બીજી લવાય એમ તો છે. એટલે એટલે બીજી નો લવાય એમ, નો લવાય એમ સારું ન લાગે ને, એમ સારું ન લાગે.
એટલે કેમ બીજી લવાય એમ નથી એટલે? હે, એટલે તમે હું મને માખણ મારો છો?
નહીં નહીં, મસ્કા મારતો હતો થોડો, પણ અટવાઈ ગયા થોડાક.
સમજાય હો બધું? ટિફિન બનાવી દે ને તાર ટિફિન ખાઈ જાય ને ટિફિન એ નથી બનાવી દેવું, મસ્કા મારો છો તે મારી હમણાં એક ઢીકો.
અટવાય થોડુંક, અટવાય ક્યારેક ક્યારેક થાય, મારાથી અટવાઈ જાય.
અટવાય કેમ જાય? અટવાય હું કામ જાય?
યોગ્ય છે તમારી વાત, હું સમજુ છું.
યોગ્ય છે ઈ હાટું જ લગ્ન કર્યા, કામ કરાવવા હાટું. ઢહેડા કર તું ઘરમાં નકરું
મને ઘણી વાર એવું દુઃખ થાય કે મારાથી બોલવાથી અટવાઈ જશે ને તેથી બહુ દુઃખ થાય છે મને. પણ તમારી વાત યોગ્ય છે, મને બહુ ગમી તમારી વાત.
ઉપડામ ઘરે જાઓ. તમારી વાત ગઈ તેલ પીવા.
તમે મને બહુ ગમો છો. તમે કેટલા ડાયા યાર, તમે મને બહુ ગમો છો.
વાત વાતમાં છે ને રોમાન્ટિક નો થાવ.
એ કેટલી ડાય મારશો.